जयाची सर्वांगी सुंदर सिंदुराची कंठी झळके माल मुक्ता.
તો જુઓ મિત્રો, આવી રીતે તમે ગણપતિ દાદા કોઈ જોયા તો કોમેન્ટ કરી દો કેમ પણ જુઓ નવીન રીતે બનાવવાનું પણ. હર હર મહાદેવ મિત્રો, તમને બધાને એમ થતું છે આપણે વ્લોગની સ્ટાર્ટિંગ છે એ મહાદેવનું નામ લઈને કેમ કરી, કારણ કે આજ જવાનું છે આપણે ગોપનાથ મહાદેવ. આજ છે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ, એટલે છે દસમો દિવસ. આજે ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે, આપણે ગોપનાથ જવાનું છે. કોણ કોણ આપણે યાર આવે પછી બતાવી દેવું ને પછી મળી સીધા આપણે ગોપનાથ. તો ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદા આવી ગયા છીએ, દર્શન કરી લીધા અત્યારે. ને હવે મિત્રો આપણે વિસર્જનની થોડીક વાર છે, પછી આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવા જવાનું છે ગોપનાથ મહાદેવ. ને મિત્રો એમ કહેવાય ને કે ગણપતિ દાદા દસ દી આપણે હારે રાહ ને વિદાય લઈ આપણેથી તો દુઃખ તો થાય, પણ કેમ કરીએ આપણે ઓણ આપણે રાવા દેવું તો પોર બાપા પાસે આવશે. ને આપણે આશા કરીએ કે ગણપતિ બાપા છે આપણા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે. ને જય ગણપતિ બાપા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો.
जयाची सर्वांगी सुंदर सिंदुराची कंठी झळके माल मुक्ता.
તો જુઓ મિત્રો, આવી રીતે તમે ગણપતિ દાદા કોઈ જોયા તો કોમેન્ટ કરી દો કેમ પણ જુઓ નવીન રીતે બનાવવાનું પણ.
લઈ લે, હાલો લઈ જા.
ગણપતિ બાપા ઘીમાં લાડુ.
મોર્યા.
હાલો હાલો ગણપતિ દાદા પધરાવા જાય છે. જો મિત્રો આવું કઈ પબ્લિક છે. તો આયલી મિત્રો તમે દર્શન કરી લો મહાદેવના. આપણે અંદર તો કાંઈ આપણે ઉતાર્યું નહીં. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખો. જો કઈ જો અહીંયા નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ છે અહીંયા. ને હાલો તમને બધા કેદારનાથના દર્શન કરાવી દી. તો અહીંયા સોમનાથ છે મહાદેવનું મંદિર છે, પછી છે મહાકાલેશ્વર મહાદેવ, એના દર્શન કરી લો તમે.
હા, દેખાય.
હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. પછી છે મમલેશ્વર મહાદેવ ને એની પછી છે મલ્લિકાર્જુન મહાદેવ ને વૈદ્યનાથ મહાદેવના દર્શન કરી લો. ને હવે કેદારનાથ મહાદેવ છે અહીંયા. અહીંયા છે નાગેશ્વર મહાદેવ ને ત્રંબકેશ્વર છે મહાદેવ ને ભીમેશ્વર મહાદેવ છે અહીંયા. જુઓ હવે મહાદેવ છે અહીંયા. અહીંયા છે ગુમેશ્વર મહાદેવ.
જો પછી છે કાશી વિશ્વનાથ, એના દર્શન કરી લો. ને હવે છે મિત્રો જો બદ્રીનાથ ધામ, યમનોત્રી છે ને અહીંયા છે છેલ્લું ધામ ગંગોત્રી. તો આવું કંઈક છે. ને આ છે મહાદેવનું મંદિર, જો એના દર્શન કરી લો તમે. હર હર મહાદેવ મિત્રો કોમેન્ટમાં લખી નાખો. તો આવું કંઈક પબ્લિક છે અત્યારે. ને આપણે તો અહીંયા દર્શન કરીને અત્યારે વીએ હા બધું ને અત્યારે બસ જો દર્શન કરી લીધા. હવે આપણે આગળ ઘરે જવા માટે રવાના થઈ જવું છે. જો અહીંયા અમારે ઉતંકાની કા ઉતંકા દર્શન કરી લીધા તો વાંધો નહીં હો. હા જો આ મંદિરના દર્શન કરી લો તમે પેલા. હાલો દર્શન કરીને આગળ ઘરે જવા નીકળી જાય કા જાવ કે પબ્લિક છે અત્યારમાં. તો જો મિત્રો આ દરિયો ભરાઈ ગયો છે ફૂલ અત્યારમાં. તો જો બીજા ગણપતિ આવે છે. હાલો હાલો હવે હવે જો મિત્રો બીજા ગણપતિ આવે છે, એના દર્શન તમને કરાવી દઈએ આગળ. જો આ છે આપણું મંદિર. જો બીજા ગણપતિ આવી જશે. તો મિત્રો ગોપનાથ છે તે ganpati visarjan માટે લોકો છે વધારે આવે છે અને બાજુમાં અમારો વસ્ત્રધાર છે ત્યાં પણ જાય છે, પણ અહીંયા વધારે ભક્તો છે એ ભાવથી બાપાની મૂર્તિને visarjan માટે આવે છે. ને આજ તો મિત્રો એટલા બગડ્યા ને મારા આવીને પહેલાં નાવું પડ્યું, નકર વર્તાઈ નહીં એવા થઈ ગયા એવા કંકુ ગલાલ ને એનાથી બગડ્યા. અને બસ ગોપનાથ મહાદેવ ગયા અને હર હર મહાદેવ મિત્રો લખી નાખજો છે. હવે મિત્રો એમ કહી શકાય કે બાપા છે એ દસ દિવસ આપણે યારે રહીને પછી બહાર એને ઘરે વ્યા જાય છે. હવે આપણને હમણાં થોડાક દી તો સારું નહીં લાગે, કારણ કે આપણે હરે બાપાના દર્શન કરતા હવે પોર આપણે બાપાના પાસે લાવશું ને બાપા છે તમારા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી પ્રાર્થના કરીએ. તો જય ગણપતિ બાપા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો આ અમારે મોકો છે અને અમે પૂગી રહ્યા હતા દરિયો ભરાઈ ગયો, નકર દરિયો એ ખાલી હોય છે હાલ ખરે, પણ અમારે મોકો છે. તો તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા અને આજનો વ્લોગ છે એ તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કોઈ નવા કે ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching.